નમસ્કાર દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર બે વિડીયો વાયરલ થયા છે, પરંતુ એક વિડીયો એવો વાયરલ થયો છે જેણે પૂરેપૂરા સમાજને હચમચાવી નાખ્યો છે. સમાજભરની તમામ લોકોની આંખોમાં આંસુ આવી જાય તેવો આ વિડીયો સામે આવ્યો છે. ખૂબ કરુણ વિડીયો છે, કારણ કે કહેવત છે કે મા તે મા, બાકી વગડાના વા. પરંતુ આ કહેવત હવે કળિયુગમાં શાયદ ખોટી પડી રહી છે, કારણ કે એક મા છે જેના બાળકો છે તે રડતા રહ્યા અને આ મા એ બાળકોને તરછોડીને, તેને ધક્કો મારીને તેના પ્રેમી સાથે જતી રહે છે. અને આ વિડીયો છે જ્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થાય છે ત્યારે સમગ્ર ગુજરાતમાં આગની જેમ વાયરલ થાય છે. આ સિવાય પણ એક પિતા અને પુત્રનો વિડીયો વાયરલ થયો છે. તો આ બંને વિડીયો વિશે વાત કરીએ કે આ વિડીયો શું છે, ક્યાંના છે, કોણ છે માતા અને આખરે મામલો શું છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. થોડા દિવસથી આપણા રાજ્યની અંદર એક વિડીયો છે જે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આમ તો આ બંને વિડીયો છે, પરંતુ સૌપ્રથમ વાત કરી લઈએ એ વિડીયોની જેણે પૂરા ગુજરાતને હચમચાવી દીધું છે. દરેક લોકોને કંપારી છૂટી જાય એવો આ વિડીયો છે, પરંતુ એ માતાને ફરક નથી પડ્યો, એ પોતાના બાળકોને તરછોડીને પોતાના પ્રેમી સાથે જતી રહે છે. આ વિડીયોની અંદર દેખાય છે કે એક મહિલા છે જે પોલીસ સ્ટેશનની અંદર છે, તેની સાથે શાયદ તેનો મિત્ર અથવા તો તેનો પ્રેમી છે. આ બંને ભાગી ચૂક્યા હોય છે, તેની ગુમસુદાની ફરિયાદ નોંધાવી હોય છે, જેના કારણે આ બંને જ્યારે પરત આવે છે ત્યારે પોલીસ સ્ટેશનમાં જવાબ ભરાવા પહોંચે છે. ત્યાં એ મહિલાના બાળકો પણ પહોંચી જાય છે અને બાળકો છે તેને કગરે છે, તેને પગે લાગે છે, તેને પકડે છે કે માં ક્યાંય નથી જવું, તારે ક્યાંય નથી જવાનું. પરંતુ આ બાળકોને એની માતા છે તે તરછોડી રહી છે અને બોલે છે કે મારે તમારા કોઈની જરૂર નથી. એ પોલીસ સ્ટેશને જવાબ ભરીને જતી રહે છે અને બાળકો છે તે ત્યાં રડતા જ રહે છે. આ સમગ્ર ઘટના છે તે આપણા રાજ્યની છે. ક્યાંની ઘટના છે એ હવે વાત કરીએ. આ જે મહિલા છે તે પોતાના પ્રેમી સાથે મૈત્રી કરાર કરવા પહોંચી હતી. આ મહિલાનું નામ દીનાબેન છે, જેના પિતાનું ગામ ધ્રોબા છે અને ધ્રોબા ગામથી તેના લગ્ન છે તે મકરાણા સાસરે થાય છે, મતલબ તેનું સાસુ છે તે મકરાણાની અંદર હોય છે. અને મારવાડી સમાજમાં આ મહિલા છે જેના પતિનું નામ જગતાભાઈ છે. આ મહિલા મારવાડી સમાજના છે, જે ધ્રોબા ગામના રહેવાસી છે અને તેનું મકરાણા ખાતે તેના લગ્ન થાય છે જગતાભાઈ નામના વ્યક્તિ સાથે. આ મહિલાને એક દીકરી છે અને એક દીકરો છે. દીકરીની ઉંમર લગભગ 10-12 વર્ષની છે, જ્યારે દીકરાની ઉંમર 7-8 વર્ષની છે. આ બંને બાળકો તેના છે, પરંતુ આ જે ત્રીજો વ્યક્તિ દેખાય છે વિડીયોની અંદર ત્યાં પોલીસ સ્ટેશનની અંદર તેનું નામ ભરત છે, જે પાણીની જે ઇલેક્ટ્રિકનું કામ કરે છે અને તેના જોડે આ મહિલા છે તે આ ભરત સાથે મૈત્રી કરાર છે તે કરી રહી છે. આ મહિલાને પોતાના પતિ સાથે ઓછું બનતું હતું. નાળોદા ગામનો આ ભરત છે. એવું મનાય છે કે સોશિયલ મીડિયામાં બંને વચ્ચે કોન્ટેક્ટ થયા છે. એવું પણ મનાય છે કે મહિલાના ઘરે ઇલેક્ટ્રિકનું કામ કરવા આ ભરત પહોંચ્યો હતો. બંનેની ઓળખાણ થાય છે. આશરે પાંચમા મહિનામાં, મતલબ કે મે મહિનાની અંદર 16 મેની આસપાસ આ લોકો છે. ત્યારબાદ ભરત છે તે આ મહિલાને તેના ગામેથી ભગાડી જાય છે અને ભગાડી ગયા બાદ તે અમદાવાદ પહોંચે છે. અમદાવાદ આ બંને મૈત્રી કરાર કરી લે છે વકીલોને મળીને. બીજી તરફ આ મહિલાનો જે પતિ છે જગતાભાઈ, એ જગતાભાઈ પોતાની પત્ની ગાયબ થઈ હોય તેની ગુમશુદાની ફરિયાદ નોંધાવે છે દિયોદર પોલીસ સ્ટેશનમાં. આ જે ભરતભાઈ છે તે ચૌધરી છે અને આ બંને છે તે મારવાડી સમાજના છે, પતિ પત્ની. પરંતુ આ ભરતભાઈ સાથે આ મહિલાને પ્રેમ થઈ જાય છે, તે મૈત્રી કરાર કરે છે. તે અમદાવાદ જાય છે, ત્યાં મૈત્રી કરાર કર્યા બાદ તે વલસાડ ફરે છે અને વલસાડ પોલીસ સમક્ષ નિવેદનો આપે છે, કારણ કે તેના સામે ગુમશુદાની ફરિયાદ તેના પતિએ નોંધાવી. પોલીસને જવાબ ભરવા માટે તે પહોંચે છે police station, Siyuri police station પહોંચે છે અને સિયુરી પોલીસ સ્ટેશન જ્યારે આ મહિલા છે તે જવાબ દેવા માટે પહોંચે છે, આ સમયે એનો જે મૈત્રી કરાર જેની સાથે પ્રેમી છે તેનો ભરત તે પણ સાથે હોય છે. આ વાતની જાણ છે તે આ મહિલાના જે પતિ છે તેને થાય છે, આ મહિલાના જે પિતાના ઘરના છે તેને થાય છે, જેના કારણે આ મહિલાના બે બે બાળકો છે, દીકરી અને દીકરો, એ બંનેને પોલીસ સ્ટેશન લઈને એ પરિવાર આવે છે કે શાયદ આ મહિલા છે તેનું મન બદલી જાય પોતાના બાળકોને જોઈ. એ તમામ લોકો ત્યાં પોલીસ સ્ટેશન પહોંચે છે અને આ મહિલાની આજીજી કરે છે, મહિલાને રિક્વેસ્ટ કરે છે. બાળકો કહે છે કે મમ્મી તારે ક્યાંય નથી જવાનું, તારે અમારી સાથે રહેવાનું છે. પરંતુ જુઓ, આ એ માતા છે જે ઘાતકીની સમાન આ બાળકોને તરછોડે છે, ધક્કો મારે છે અને એવું બોલે છે કે મારે તમારા કોઈની જરૂર નથી. સવાલ એ છે કે આ મહિલાએ પોતાના પ્રેમી માટે બાળકોને છોડ્યા છે, પોતાના પતિને છોડ્યો છે, પરંતુ એ બાળકો સૌથી હૃદયમાં સૌથી વધારે કોઈ ઉપર લાગણી હોય તો બાળકો ઉપર, એને આ મહિલાએ છોડ્યા છે. ત્યારે સવાલ ઊભો થાય છે કે આ વ્યક્તિ જે ઊભો છે તેની સાથે જેણે મૈત્રી કરાર કર્યા છે, શું એ આના ઉપર વફાદારીની આશા રાખી શકશે ખરો? શું આ મહિલા વફાદાર રહેશે ખરી? બીજું, જ્યારે આ મહિલા એ ભરતની સાથે એના ઘરે જાય છે ત્યાં તેની આરતી ઉતારવામાં આવે છે, ત્યાં તેનું welcome કરવામાં આવે છે. એ વિડીયો પણ સામે આવ્યો છે કે જ્યાં આ ભરતના પરિવારજનો છે તેને ગૃહ પ્રવેશ કરાવે છે, એવો વિડીયો સામે આવ્યો છે. સવાલ એ છે કે શું સમાજમાં આવી માનસિકતા ક્યાં સુધી રહેશે? સમાજમાં આ માનસિકતા છે તે ક્યારે લોકો છે તે સમજશે કે કોઈ દીકરાને છોડીને આવેલી એ માતાને Welcome કરવું જરૂરી હતું? મતલબ કે જેણે પોતાના 8-10 વર્ષના બાળકો છે તેને તરછોડી દીધા, એને welcome કરવામાં આવે છે? અનેક સવાલો છે તે સોશિયલ મીડિયામાં ચર્ચાઈ રહ્યા છે. અમારો કોઈ દાવો નથી, પરંતુ આ ચર્ચાઓ છે. બીજું કે એક અન્ય વિડીયો સામે આવ્યો છે જે દિલ જીતી લે તેવો છે. એક પોલીસનો વિડીયો છે જે એક બાપ છે તેનો દીકરો 16 વર્ષનો ગાયબ થયો હતો છેલ્લા 6-7 વર્ષથી અને પોલીસે તેને શોધી આપ્યો છે અને પુત્રનું મિલન થતો વિડીયો છે તે સામે આવ્યો છે. 7 વર્ષ બાદ પોતાનો દીકરો છે તે જ્યારે પિતા છે ત્યારે કઈ પ્રમાણે ભેટી પડે છે તેનો આ વિડીયો છે તે સામે આવ્યો છે. અને આ વિડીયો છે જે પોલીસ સ્ટેશનનો, તેણે સૌ કોઈના દિલ છે ત્યાં પોલીસ કર્મચારીઓએ જીતી લીધા છે. જોકે એ નથી જાણવા મળ્યું કે આ વિડીયો ક્યાંનો છે, પરંતુ હાલ વિડીયો આ પણ ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે, શું માનવું છે, આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવો. આવા જ વિડીયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.